ચાલો એબીસીડી શીખીએ. પ્રથમ પગથિયું, આપણે પહેલી અને બીજી એબીસીડી બંને જોડે શીખી લેવાની છે. તો પહેલી એબીસીડીમાં એ છે, આ બીજી એબીસીડીમાં એ છે અને આ ગુજરાતીમાં એ છે. બી, બી અને B, C, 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 D, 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 E, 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 F, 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 G, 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 H, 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 I, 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 J, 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 K, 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 L, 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 M, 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 N, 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 O, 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 P, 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 Q, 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 R, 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 S, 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 T, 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 U, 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 V, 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 W, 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 X, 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 Y, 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 Z, Z, Z. આના કારણે પહેલી અને બીજી એબીસીડી બંને જોડે ગુજરાતી સાથે આપણે લખવાની છે અને વાંચવાની છે, જેથી તમને જ્યારે અંગ્રેજી વાંચન કરવાનું આવે ત્યારે પહેલી અને બીજી એબીસીડી બંનેના મૂળાક્ષર તમને આવડી જાય.